નમસ્કાર મિત્રો, હમણાં એકાદ કલાક પહેલાં એટલે કે 6:30 વાગ્યાની આસપાસ હળવદ તાલુકાના મંગળપર ગામે એક જ કુટુંબના જે લોકો છે તે જમીનના પ્રશ્નને લઈ અને સામસામે આવી ગયા હતા. સામસામે ધોકાને લઈને આવી ગયા હતા. પહેલાં જમીનના પ્રશ્ને થોડી બોલાચાલી થઈ હતી, ત્યારબાદ આ બોલાચાલી વધુ ઉગ્ર બનતા સામસામે ધોકા લઈને આવી ગયા હતા અને એમાં 7થી વધુ જે લોકો છે એ ઈજાગ્રસ્ત થયા છે. ઈજાગ્રસ્તોને પ્રથમ હળવદ સારવાર માટે લઈ આવવામાં આવ્યા હતા. ત્યાર પછી 3 લોકો જે છે તો એને વધુ ઈજા પહોંચી હોય, જેથી સુરેન્દ્રનગર અને મોરબી જે છે તે રિફર કરવામાં અત્યારે આવી રહ્યા છે. આમ તો આપણને જે પ્રાથમિક અત્યારે જે કંઈ જાણકારી મળી રહી છે, બાકી તો હકીકત બાજવા પાછળનું કે ઝઘડા પાછળનું સાચું કારણ શું છે, પરંતુ જે પ્રાથમિક માહિતી મળી રહી છે મુજબ મંગળપર ગામે જ આ બધા પરિવારજનો રહે છે અને એક જ કુટુંબના સભ્યો છે અને જમીનનો પ્રશ્ન છે. નાની એટલી જમીન છે અને આ જમીનનો પ્રશ્ન છે ને એને લઈ અને બોલાચાલી થઈ હતી. બોલાચાલી થતી જ આવતી હતી. આજે થોડી બોલાચાલી વધુ ઉગ્ર બની અને ત્યાર પછી સામસામા ધોકાને લઈને આવી ગયા છે. એમાં એક પરિવારના 6 જેટલા જે લોકો છે એ ઈજાગ્રસ્ત થયા છે. બાકીના જે કંઈ સામેના છે તો ત્યાં આગળ પણ 2થી વધુ જે લોકો છે એ ઈજાગ્રસ્ત થયા છે. હમણાં જ મેં તમને પહેલાં કહ્યું એમ કે 3 જે વ્યક્તિ છે તો એને વધુ ઈજા પહોંચી હોય, જેથી 2ને મોરબી અને એકને અત્યારે તમે જોવો છો કે 108ની મદદથી સારવાર માટે સુરેન્દ્રનગર અત્યારે લઈ જવામાં આવી રહ્યા છે. અને આ જે 108માં જે વ્યક્તિ સવાર છે તેઓનું નામ મિત્રો તમને જણાવું તો તેઓનું નામ છે અનિલભાઈ, કે જેઓ પણ મંગળપર ગામે જ રહે છે. આ બધા મોટાભાગે યુવાનો છે અને જમીનનો જે પ્રશ્ન હતો એક જ કુટુંબના છે. આપણે ઘણી વખત બધા એક કહેવત પણ મિત્રો સાંભળી છે કે જર, જમીન અને જોરું આ ત્રણેય છે કજિયાના છોરું. તેવી જ રીતના જમીનના પ્રશ્નને લઈ અને સામસામે આવી ગયા હતા અને આજે બોલાચાલી હતી તો બોલાચાલી જે છે એ મારામારી સુધી જે છે તે પહોંચી ગઈ હતી. આજે અનિલભાઈ ઠાકરજીભાઈ ઠાકોર છે તેઓને પણ ઈજા પહોંચી છે, એટલે તેઓને અત્યારે સારવાર માટે સુરેન્દ્રનગર લઈ જવામાં આવી રહ્યા છે. કારણ કે રાણાભાઈ રામજીભાઈ ઠાકોર અને કૃષ્ણાભાઈ રાણાભાઈ ઠાકોર છે તો તેઓને પણ ઈજા પહોંચી હોય તે સામેના હોય એટલે તેઓને મોરબી લઈ ગયા છે, એટલે આ ઈજાગ્રસ્તને અત્યારે સુરેન્દ્રનગર લઈ જવામાં આવી રહ્યા છે. જે લોકોને ઈજા પહોંચી છે, 7થી વધુ જે લોકો છે તેઓને ઈજા પહોંચી છે, એમાં મહિલાઓ પુરુષો પણ છે. તો તેઓના તમને મિત્રો પહેલાં નામ જણાવી દઉં તો રાણાભાઈ રામજીભાઈ ઠાકોર. આજે બધા મિત્રો નામ તમને કહું છું એ બધા હળવદ તાલુકાના મંગળપર ગામે રહે છે, એક જ કુટુંબના છે આ બધા. તો એના રાણાભાઈ રામજીભાઈ, કૃષ્ણાભાઈ રાણાભાઈ, અવચરભાઈ રામજીભાઈ, જયાબેન અવચરભાઈ, ડિમ્પલબેન અવચરભાઈ, શારદાબેન રાણાભાઈ, સાથે જ સામેના પક્ષમાં છે અનિલભાઈ ઠાકરસિંહભાઈ, ભારતીબેન અનિલભાઈ અને અન્ય જે એક વ્યક્તિ છે તેઓને પણ ઈજા પહોંચી હોય એવું હાલ અત્યારે જાણવા મળી રહ્યું છે. આમ તો અનિલભાઈને જ અત્યારે સારવાર માટે લઈ આવવામાં આવે છે. બાકી ભારતીબેન અનિલભાઈ છે, વિષ્ણુભાઈ ઠાકરસિંહભાઈનું જે નામ પરિવારજનો કહેતા હતા એ હજી સારવાર માટે જે હોસ્પિટલ છે અહીં સરકારી એ હજી પહોંચ્યા છે નહીં.
હાલ અત્યારે આ જે અનિલભાઈ છે તો તેઓને સુરેન્દ્રનગર સારવાર માટે લઈ જવામાં આવ્યા છે. બનાવના પગલે જે પોલીસના જવાનો છે તો એ પોલીસના જવાનો પણ જે આપણી સરકારી હોસ્પિટલ છે આ સરકારી હોસ્પિટલે દોડી આવ્યા છે અને જે કંઈ ફરિયાદ નોંધવાની એની જે કંઈ તજવીજ છે તે તજવીજ પણ હાથ ધરવામાં આવી છે. આ બધા તમે જોવો છો કે બંનેના જે પરિવારજનો છે, આમ તો એક જ કુટુંબના છે, એટલે કુટુંબીજનો સગાવાલા જે છે તે સગાવાલા પણ અત્યારે હળવદની જે સરકારી હોસ્પિટલ છે ત્યાં આગળ દોડી આવ્યા છે. સાથે જ પોલીસના જે જવાનો છે તે પણ અત્યારે જે સરકારી હોસ્પિટલ છે આપણી હળવદની, તો તેઓ પણ અહીં આવ્યા છે અને જે પ્રાથમિક જે તપાસ છે તે તપાસ કરવામાં આવી રહી છે. આપણને જે પ્રાથમિક માહિતી જે મળી રહી છે કે જમીનનો પ્રશ્ન છે, 4 વીઘા જેટલી જે જમીન છે એ જમીનના પ્રશ્નને લઈ અને આ પરિવારજનો વચ્ચે બોલાચાલી થઈ હતી અને બોલાચાલી બાદ જે બોલાચાલી વધુ ઉગ્ર બની હતી ને જેના કારણે જ જે ધોકાને ઉલરાતા અને એના કારણે જ જે 7થી વધુ જે લોકો છે આ લોકો ઈજાગ્રસ્ત થયા છે. હાલ જે કંઈ ઈજાગ્રસ્તો છે તો ઈજાગ્રસ્તોમાં બાકીનાને અહીં જે નાની મોટી ઈજા થઈ જ છે તો તેઓને અહીં હળવદની સરકારી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. 3 જે વ્યક્તિ છે તો તેઓને વધુ સારવાર માટે 2ને મોરબી, એકને સુરેન્દ્રનગર લઈ જવામાં આવ્યા છે. બાકીના પણ 2ના નામ સંભળાય છે કે એને પણ ઈજા પહોંચી છે, જો કે હજુ રસ્તામાં છે, સરકારી હોસ્પિટલ આવ્યા નથી. એટલે આવી રીતના જે જમીનનો પ્રશ્ન છે આ જમીનના પ્રશ્નને લઈ અને બોલાચાલી થઈ હતી. હવે સાચું હકીકત કારણ શું છે એ હવે પોલીસ જે ફરિયાદ નોંધશે, પોલીસ ફરિયાદ નોંધાયા બાદ જ સામે આવશે. આભાર મિત્રો.